તમે મને એટલી હેરાન કરી, એટલી હેરાન કરી હે ને, તો તમે નરકમાં જાશો.
તો તું ચોકન જાય?
अबे साले।
હું તો સ્વર્ગમાં જઈશ, સ્વર્ગમાં.
તો તો હું નરકમાં જ બરાબર હું. આપણે આ ડ્રેસ જોજે.
હા. મસ્ત રહે છે.
अबे साले।
સરસ છે ને?
હમ.
પણ 15,000 રૂપિયાનો.
પણ સારું હે, બજારમાં તો 20,000 નો આવો મળે હે.
આવો ડ્રેસ?
તારે.
20,000નો?
મસ્ત રહે છે.
15,000 હાવ ના કહેવાય?
સારો કહેવાય, સારો કહેવાય.
મંગાવી દો.
મંગાઈ દો.
ખરેખર?
હા હા, મંગાઈ દો.
હાલે.
અને હું મારા ઓલે ખીચડી બનાવ, તમારું શું બનાવું?
જે બનાવો, જે ખવડાવે ખાઈ લઈશું.
પૂરી શાક બનાવ.
હું વાત છે, પૂરી શાક બનાય? હા, તું પૂરી શાક બનાય તો હું ઓનલાઈન મંગાવી લઉં.
સારું.
હો, બની ગયું? પૂરી પૂરી બની ગઈ? ઓનલાઈન ઓર્ડર કરી દીધો. બે દામ, હા, બે દામ ડ્રેસ આવી જાય.
કરી દીધો? સારું લે.
બરાબર.
હમ હમ.
કારણ કે આ વખત રક્ષાબંધન મારે બુનાઈ હતી ને, તો મેં કશી ભેટ નથી આલી, તો કીધું આ વખત દિવાળીમાં આટલો ડ્રેસ આલ દો 15,000 વાળો, એ બીજે રાજી થાય ને. મસ્ત ડ્રેસ છે.
તમારા ઓલે પૂરી શાક નહીં બનાવવાનું. આ ખીચડી પડી હે ને, ખીચડી બનાવી હે મેં, વધારે બનાવી હે, એટલે ખીચડી ખાઈ લેજો.
ચમ, પૂરી કહેતી હતી ને?
નહીં બનાવી પૂરી બુરી.
પૂરી મેં ખીચડી આવી ગઈ.
હા બરો લ્યા.
હા.
આજ હવારે મને એવું સપનું આવ્યું.
શું આવ્યું સપનું એવું?
જેમ તમે દિવાળી કરવા મને 10,000 રૂપિયા આપ્યા.
તે 10,000માં તારો અને છોકરાનો લુગડો લઈ લેજે.
अबे साले।
ખોટા ખર્ચા બીજા ના કરતી. એટલે મોંઘવારી કેટલી છે.
એ સપનું હતું.
ઓહો, આવો ચમ ભાઈ, હું ભર્યો હો?
अबे
ભાઈ, ગુનો કર્યો હું?
એક શાક દાજી ગયું, એમાં તો તમારા માએ મને સજા આલી.
ના હોય, શાકભાજીમાં સજા આલી? એમ થોડું ચાલતું હોય? હાલ જ હું ટેડકાવો મારી માને, શાક તો બધે જ દાજી જાય. એનો મતલબ હું આખો દાડો આમ હાથ ધરે ઊભું રહેવાનું? માણસ એવો હાથ દુખે. જો ને હું વાળો લઉં હે. વોક તારો જ છે. એ શાક વઘારતા વળી મોબાઈલ હેઠું ના મૂકીને ના જોવાય? શાક વઘારતા વઘારતા મોબાઈલ જોતી હોય. આ જો દારૂ આવ્યો મારો તારા ભેગો.
અલે હા બ્રો, હા.
હું જાઉં.
આજ બપોરે ઘરે આવતા રહેજો.
કેમ બપોરે ઘેર આવતો રહું?
આજ પૂજા છે ને એટલે.
આજ વળી હાની પૂજા?
આજ કરવા ચોથ હે ને, એટલે તમારી પૂજા કરવાની હે, એટલે વહેલા આવજો.
એટલે કડવા ચોથની પૂજા રાતી ના હોય?
अबे साले।
રાતે જ હોય, મને ખબર હે, પણ તમે રાતે દેખાતા નહીં ને એટલે. તમે કારા મેસો ને એટલે.